સદગુરુ
ઓલા ચાલુ કરજો ઓલા.
આ તકલીફ સમજ્યા?
હા, વાંધો નહીં.
સદગુરુ મહારાજ. નવાણપુર નગરી નગુચેટ રાજા હતા.
અરે અરે.
એમને બે દીકરી, વંચોયા અને હંસોયા નામની બે દીકરી હતી. દાડેથી મોટી થતી જાય છે અને નગુચેટ લગ્નની તૈયારી કરે છે.
હા પ્રભુ.
બંને દીકરીના લગ્નની તૈયારી કરે છે. બોલો દીકરીઓ, તમારે લગ્નની તૈયારી છે એની માટે શું? ત્યારે હંસોયા કહે છે કે મારે લગ્નની તૈયારી કરવાની નથી, મારે તો ભક્તિ કરવી છે.
અરે.
જેમ આપણે આ દરવાજા ગોતતા હતા ને એમ દરવાજા આવશે આમાં, સમજ્યા? મારે લગ્ન ઓલા લગ્ન નથી કરવા, મારે તો ભક્તિ કરવી છે અને નદીઓને કિનારે પરણકોટી બાંધીને આપણે એને હરિભક્ત કરવું, નામ લેવું. એને પોટલા બાંધ્યા, તૈયાર કર્યા અને મોટી દીકરીના લગ્નની તૈયારી કરી અને એના લગ્ન કર્યા. ત્યારે નગુચેટ કહે છે કે બેટા, તારે ભક્તિ કરવી હોય ને તો લગ્ન કર્યા પછી પણ થાય,
હા, થાય.
તને પછતાવો થાય છે, માટે તું હા પાડી દે. ના ના, મારી માટે કોઈ તૈયારી કરતા નહીં. અને પછી વંચોયાના લગ્ન કર્યા. એ હંસોયા વંચોયાના લગ્ન થયા પછી ગંગા નદીના કિનારે, ગોદા ગંગા નદીના કિનારે, આ આપણે કઈ નદી આવી?
ના.
નર્મદાના કાંઠે. ગંગા તો આગી પડશે પાછી, એટલે નર્મદાના કાંઠે એ પરણકુટી બાંધી અને ત્યાં વંચોયા હરિભક્ત ભક્તિ કરે છે.
હા, નથી કાંઠો.
અને વંચોયા ઓલા હંસોયા તો ગંગા નદીના કિનારે, એને નાને હો ગાવનો શેટું છે.
શેટો.
એટલે વંચોયા દરરોજ સ્નાન કરવા જાય છે, નદીએ સ્નાન કરવા જાય અને ઝૂંપડામાંથી નીકળી અને સ્નાન ગંગા નદીમાં સ્નાન કરે છે.
હમ.
અને આયા વંચોયા એની પતિ એક પરમેશ્વર, આ પતિ એક પરમેશ્વર કે ને કે પતિવ્રતા ધર્મ પાળે, એના પતિનું જે પૂજન કરે અને પૂજા કરી અને એક જ ભગવાનની કોઈ પૂજા કરતા નથી.
હા હા. નથી.
એવામાં નારાયણ નારદ મુનિ આવે છે. નારાયણ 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 કરતા નારદ મુનિ આવે છે અને એની ઝૂંપડી આવીને કહે છે કે પધારો મુનિ મહારાજ, આસન પાથરા છે.
અને પાણી લોટો જળ ભરીને લાવે છે. હવે અહીંયા હંસોયા ગંગા નદીના કિનારે સ્નાન કરવા જાય છે અને પાછળથી ઝૂંપડું હળગ્યું. આ જુઓ પતિવ્રતા ધર્મને આ બધું કે અહીંયા લોટો જળ ગુરુ મહારાજને પાણી આપે છે, પણ એનું ધ્યાન ક્યાં ગયું કે પેલું ઝૂંપડું હળગે છે, મારી બેન કે સ્નાન કરવા ગઈ છે અને અત્યારે એનું ઝૂંપડું બળે છે. એટલે એની હાથમાં લોટો હતો અને નારદ મુનિને આપતા હતા, એમાં કે અર અર અર. ત્યારે નારદ મુનિ કે બેટા અર અર એટલે શું, કેમ બોલી? કે મહારાજ મારા બેનનું ઝૂંપડું હળગે છે, મારા બેન અત્યારે સ્નાન કરવા ગયા ગંગા નદીના કિનારે અને પાછળથી કંઈક દાવ લાગ્યો એટલે એનું ઝૂંપડું હળગે. એટલે જે સૂર્યનારાયણને જળના ખોબા ચડાવે છે કે તન મન ધનથી જો મેં પતિવ્રતા ધર્મ પાળ્યો હોય તો મારી બેનનું ઝૂંપડું ઓલવાતું બંધ થઈ જાય,
જગતું બંધ થઈ જાય.
જગતું બંધ થઈ જાય, ઓલવાતું નહીં. અરે વાહ મહારાજ, આ આ જો આ સીંડું, આમાં કારક કારક સીંડું ભૂલાઈ જાય, એની વાત નથી, આપણા શરીરની વાત છે. આપણા શરીર છે ને, આપણે આપી તો દીધું છે, પણ તોય કોઈને કીધું હોય કે ભાઈ આ શરીર મારું નથી, અને જો મને કહેવાય છે કે તમને ધોકો મારું તો તમે મારો તમારું જ નથી ને, એટલે ધોકો મારો.
જગે.
ઘણા એને કહે કે આપણે તન મન ધન બધું ગુરુને અર્પણ કર્યું, ગુરુએ આપણને મુખ આપ્યું, ગુરુએ મુખ આપ્યું.
હા,
પછી આપણે કહીએ કે આ શરીર આપણું નથી, આપણું કાંઈ છે નહીં, એક ધોકો મારવા દે,
હા, ગુરુ મહારાજ નું છે, એમ નો મારવા દે.
પણ મરાય નહીં. સદગુરુના શરણે જઈએ ને તો પછી હમણાં કીધું ને કે સત્ય બોલવું, સાચું હોય ને બધું આવશે. કે પતિવ્રતા ધર્મ પાળતા એને કીધું કે તો કયા ભગવાનની પૂજા કરે? કે અહીંથી તારી બેન હો ગામ વેલે છે, એનું ઝૂંપડું હળી ગયું અને એ તો અહીંયા બેઠી બેઠી બોલે છો.
અરે
કે કયા ભગવાનની પૂજા કરે? હું એક કે ભગવાનની પૂજા કરતી નથી, હું એક મારા પતિ એક પરમેશ્વર માનું છું અને સેવા પૂજા હું બીજા કોઈની ભક્તિ કરતી નથી.
અરે
નારદ મુનિ કે હો ગાવ છે કે આ જો આ બધું એટલું બધું જાણતી હોય તો આ સાચું માનવામાં કેમ આવે? ન આવે. ઘણા ખરા એમ કે હો ગાવ આયા બેઠા બેઠા, હવે એક બારી આડી હોય તો બહાર કોણ થઈ કોણ ખબર નથી પડતી પડે, અને હો ગાવે બેઠા બેઠા જાણે. પણ નારદજીને વિશ્વાસ ન આવ્યો. નારાયણ નારાયણ કરતા વળી પાછા ગંગા નદીના કિનારે જ્યાં હંસોયાનું ઝૂંપડું હળગતું હતું ને ત્યાં ગયા, ત્યાં તો ત્યાં વરસાદ પડ્યો હોય એમ બધું ઓલાઈ ગયું ઝૂંપડું.
વળી નારદ મુનિ પાછા વળે છે. પાછા વળે ત્યાં અંતોયા નામ નાન આવતા હતા, સ્નાન કરીને આવતા હતા કે કેમ નારદજી આવ્યા જ્ઞાન આવ્યા ગયા, આ છે હું વળી? પણ એને હજી ઝૂંપડા આમ ધ્યાન નહોતું, કારણ એની ભક્તિ કરે છે પણ એને ઝૂંપડા આમ ધ્યાન નહોતું કે હું આવ્યો ગયો એ તમને બધી ખબર? કે હા, તમે આવ્યા ને જ્ઞાન આ છે હું? તો કે તારી બેન વંચોયા હો ગાવ છેટે આવી જઈ નર્મદા નદીને કાંઠે ઝૂંપડું બાંધીને રહે છે અને આ ઝૂંપડું તારો હળગ્યું અને ત્યાં બેઠા બેઠા એને બોલવું તો કે કયા ભગવાનની પૂજા કરે? કોઈ ભગવાનની પૂજા કરતી નથી, એ પતિ પરમેશ્વર એટલે પતિવ્રતા ધર્મ પાળે. અંચોયા વિચાર કરવા લાગ્યા કે મારા પિતાએ મને કીધું તું કે બેટા લગ્ન કરી લે અને સંસારમાં પણ ભક્તિ કરાય,
કરાય.
તો હું માની નહીં. એટલે ત્યાંથી સીધી અંચોયા નવલપુર નગરીમાં એના પિતાજીની પાસે આવ્યા. આવીને કહે છે, પિતાજી મારે લગ્નની તૈયારી કરો. કેમ? તો કે બસ મારે એક લગ્ન કરવાની ઈચ્છા છે. તો કે એ તો તને મેં પહેલા વાત કરી હતી તો તું માની નહીં. તો કે હવે વાટ જોવાની નથી, આ જાગ્યા નાથી હવાર,
અવા
આ જાગ્યા નાથી હવાર, એટલે હવે તમે જાઓ ગમે એ મૂર્તિઓ ગોતીને લાવો.
અવા
નગુ છે રાજા કે જો તારી ઈચ્છા હોય તો હું તો મૂર્તિઓ ગોતી આવું. કે એ જંગલોમાં જાય છે, જંગલોમાં જાય એટલે કોઈ ઋષિ મહારાજ હોય ને એની તપાસ કરું જો આવે તો.
હા હા
એવા યશ્વરે ચડીને નાજન ચાલ્યા રે, જંગલમાં જોયો રે યુધિનો રાફડો ધીરે ધી. અચવાન બાંધો એક ઝાડ નીચે, આજે જંગલમાં જોયો રે યુધિનો રાફડો ધીરે. જંગલ પછી જંગલ ફરવા લાગ્યા, એમાં રસ્તામાં એક ઉધીનો રાફડો આવ્યો. વિચાર કરે છે આ રાફડાની પાસે કાંઈક હશે ખરું, આ રાફડાની અંદર કાંઈક હશે, પણ ધરોડી ઉગી ગયેલી હતી. રાફડો ઊંચો ઘણો, પણ એનું મન ત્યાં લાગ્યું કે આમાં કાંઈક હોવું જોઈએ.
એ નજર કરે છે તે ઉદય ચડે ને ઉતરે, ચડે ને ઉતરે. તમે જોજો, ઉદય મોઢામાં માટી લઈને આવે, એક કાંકરી નો આવે અને એની લાળથી એને આખો રાપડો બનાવે. હવે એ અશ્વને એક ઝાડ નીચે બાંધી અને રાજન છે એ હાથે હાથે રાપડાને કંકોળવા લાગ્યા. એ ખોલતા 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 માલપા તો યારું પડકા વીતી આ બધું નીકળવા લાગ્યું. તો એ રાજન ડર્યા નહીં. હજી આને ઊંડો ખોદો, ત્રણ ફૂટ ઊંડો ગયો એટલે એક મૂર્તિ નીકળી. એક મૂર્તિ સમાધિમાં હતી અને મૂર્તિ નીકળી અને એને ફરતેથી બધી માટી લઈ અને મૂર્તિ સમાધિમાં હતી અને આમ જોવે સમાધિમાંથી સાજમાં આવ્યા. એ સાજમાં આવીને આમ જે ઊંચું જોવે તો એને એમ થયું કે આ તો રાજા છે, આ રાજા તો હવે એને મને લઈ જાય તો માર છે. રાજા વાજા ને વાંદરા ઓલા કે આ બધાના નામ ન લેવાય એમ કે આની હારી જવું નથી, આ લઈ જાય તો મને માર છે. ઊંચું જોઈને કે કેમ મારો રાપડો ખોલ્યો, તને ખબર નથી આ કોનો રાપડો છે અને હું હું સમાધિમાં બેઠો છું. રાજન કહે છે એ મારે અત્યારે કઈ જોવાનું નથી, ઉતાવળ છે, તમે બહાર નીકળો અને આ ઘોડા માથે બેસી જાઓ અને મારી દીકરી હંસોયાને હારી તમારે લગ્ન કરવાના છે. રુચિ મહારાજ તો વિચારમાં પડી ગયા કે મારા લગ્નની તૈયારી કરે છે. એટલે એને પૂછ્યું કે તમારી દીકરીના વરસ કેટલા? કે અઢાર વર્ષની ઉંમર છે. મારા વરસ પૂછ્યા? મારા હજારો વર્ષ છે, મારું નામ અત્રે ઋષિ છે.
હા,
અત્રે ઋષિ છે, હજારો વર્ષ છે, હાથે કરીને તારી દીકરીને કુવામાં છીદને નાખે તો એ મારે જોવાનું નથી, તમે તૈયાર થાવ.
કુવામાં
અને સીધા એ નવલપુર નગરીમાં લાવે છે. લાવી અને અંચયાને અને અત્રે ઋષિના લગ્ન કરે છે. એ ચાર મંગળ ફેરા ફર્યા છે અને પછી એના તો મંગળિયા આવે, પણ આપણે ટૂંકમાં લઈ લો ને.
ટૂંકમાં જ.
આપણે આવવાની પાછી.
હા, હવાર નથી પડવાની ને, પાડવી હોય તો કહેજો.
હા
હવે આને લગ્ન કરી નાખીએ પછી મોકલી દઈએ, બરોબર?
હા હા
નકર આ તો ત્રણ કલાકનું.
વચ્ચે જાન ન રખાય, વળાવી દેવી.
હા, ચાર ફેરા ફેરી અને અહીંથી અત્રેલુથી જંગલમાં પાછા ગંગા નદીને કિનારે સતી અંચયા અને અત્રે ઋષિ પર ઝૂંપડી બાંધી અને રહે છે.
ભાઈ જમવા કેટલા લઈ જવું?
એવામાં ઘણો સમય વીતી ગયો ત્યારે સતી અંચયા જ્યારે ફળફૂલ લઈને આવે છે તે પતિવ્રતા ધર્મ પાળે છે. પતિવ્રતા ધર્મ કોને કહેવાય? કે એક પટેલ ને એક બ્રાહ્મણ ગામમાં રહેતા, એક બ્રાહ્મણ એક ગામમાં બ્રાહ્મણ રહેતા. હવે એની ગોરાણીને જે વાત કરી હોય એ ગોરાણીને કે હું બહાર આજ જવાનો છું.
ગોરાણી પતિવ્રતા ધર્મ પાળતા મેળી માથે બેઠા હતા. ગોર નીચે ઉતરી અને થોડેક આગળ હાલી અને પાછા વળ્યા. ગોરાણી દોડજો. એટલે ગોરાણીને એમ કે કોઈ ઉતાવળનું કામ હશે તો ગોરદેવ પાછા આવે છે તો બારીમાંથી ધોકો ખાધો.
દાદરે ઉતરવાનો.
જય પતિદેવ એમ જય એ નામ લીધું ને ધુપકો ખાધો. અરે રે તમે આ હું બારીમાંથી ધુપકો ખાધો? તો મારે એમ કે તમારે ઉતાવળનું કામ છે, એટલે જો હું આમ દાદરો ફરીને આવું તો વાર લાગે. સામે પટલાણીમાં બેઠા અને જોવે કે આ મારી મેળીએથી પડી અને વાગ્યું નહીં, આ કયો ધર્મ પાળતી છે? એ આવે તો કે મારે કાંઈ બીજું કામ નહોતું, હું આજ થોડોક મોડો આવી એટલું ઉતાવળ, ત્યાં તમે મેળીથી ધુપકો ખાધો, તમને કાંઈ વાગ્યું નથી? કે ના, મને કાંઈ વાગ્યું નથી. આ પતિવ્રતા પર. હવે ગોરાણી ઘરે બેઠા અને પટલાણીને કાંઈ હક ન થાય કે આ કયું વ્રત પાલન નિયમ લે છે, મારે લેવું છે એમ, પણ આપણું કામ નથી પટેલોનું. હમણાં ગુરુએ કીધું ને કે ધ્યાન રાખો તો સદગુરુના શરણે જાઓ અને જે આપને આપ્યું છે એટલું જ કરો, લાંબુ ન કરો કઈ નહીં. એમ કે હું પતિવ્રતા ધર્મ પાળું તો કે એમાં કરવાનું શું હોય? તો કે સવારમાં વહેલા ઉઠવાનું હોય અને નાય ધોઈને અને આપણા પતિદેવ જાગે ત્યારે એને આપણે ગરમ પાણી કરી દેવાનું, એને નવરાવાના અને દાંતણ પાણી દેવાનું અને નવરાવીને પછી એની સેવા પૂજા કરીને પછી આપણે ખાવાનું. આ પતિવ્રતા ધર્મનો નિયમ છે. બસ એટલું જ છે ને. પછી હું મેળી માથે ચડું ને પડું તો વાગે નહીં ને. આ એના મગજમાં કરી. બોલો કૃષ્ણ કનૈયા લાલ. હવે પાછા સદગુરુ મહારાજની.